અલે ઓય ઓય, લે વાભર કે ચમ રોવી એમ કે છે પેલા તું.
તમને પતંગ નું દોરડું લઈ આલો.
અલે હજી ઉતરેની બે ત્રણ દાડા વાર થઈ ગયા, બેસી લાવી રહ્યું.
સડા ના જુએ.
સડાવા તો જો, પણ ઉતરેની ત્રણ દાડા વાર થઈ ગયું.
બકરી કાકાંગી.
એટલે તું મોન લે ને મને, હું તને માર્યું લે.
પતંગ લઈ આલો.
અલે પતંગ વાળી હજી તો બે ત્રણ દાડા વાર ઉતરેની, તારે આવની પેલા છે ઉતરેણ આવી જાય.
પણ કાકા, બધું પતંગ લઈ આલો.
લે અરે બહુ તું બોલી.
કાકા, લઈ આલો પતંગ.
એટલે તું એમ નહીં મા-
કાકા, તમે લેલા હતા, દસ નતા ગયા હતા.
અરે આ હું તો બહુ સડાયા, પણ વાપર પેલા.
હા.
તું વધારે આડું ના લે ને, મારે તારે મારવો પડશે એમ.
ના કાકા, લઈ આલો.
અલ્યા પણ વાર છે હજી ઉતરેણની.
કાકા, લઈ આલો પતંગ.
અલ્યા એય, અલ્યા ચમ રો રો કરી લ્યા?
અ, અ, કાકા, પતંગ તો લઈ આલો.
અલ્યા પતંગ લઈ આલું ખાવાની પેલા તારે જે ઉતરેણ આવી જાય એમ કે છે પેલા.
હું તો કાકા તાર ઉતરે ના, તારે ઉતરે ના આવે.
તો ઉતરેણની ત્રણ દાડા વાર છે, તારે જે પહેલથી ઉતરેણ આવી ગઈ.
તે પહેલથી લાવવા પડી ખાલી પતંગ.
એટલે પહેલથી નહીં, તાર ઉતરેણ ના મલ્યા દાડી લઈ આલ્યો સોની બની તું.
ના બીજી કાકા, આજ લઈ આલો.
અલ્યા લઈ આલ્યો મોલ્યા.
ના, આજ લઈ આલો કાકા.
અલ્યા હારી વળી હું આવતું નહીં. એય, લે રોયો લે, શું કરું લે હવે? લઈ આલો ફરજી કોલ કરીને. એય, હા લઈ આલો એને બધે. એય ઓય, અલ્યા બંધ થઈ નાખી લે તું લે.
ના કાકા, મને પતંગ લઈ આલો.
લે પતંગ ને ઉતરાયણની વાત છે, કશું નહીં લઈ આલો. તું તાર રોઈ ના આખો દાડો તોય નહીં લઈ આલો, જા તા. ઓય લે ઓય ઓય, લે કેમ લે બંધ થઈ નાખી?
એ આઢું.
લે આડુ આ લે લે આડુ આ આડુ લે એ આવો આડુ આવો.
આ ચમ આવો.
અરે હું મનાવતો હતો પતંગ નો આડો જો લે.
ચમ? એટલે આ પતંગ પતંગ શું કરી છે?
શી લે ને આપણે સડાય.
આ સ્પેશિયલ તારા માટે ના લાવ્યો, મારા માટે.
ઈ તો લે એન માટે જ ક્યાં લ્યા.
અને આ
લો લા હાલો લે, તમારે નહીં કરાવું. ઈ તો પોણીએ સડાવી.
સારું, તમે મોસો લાવજો.
આ મોટો લાવું.
કાકા, હું ઘરમાં મેકીને આવું.
એક વાત કહું, આમાં એક કે પતંગ બગાડતો બગાડતો ના પાઉ. તારા કાકાને કહેતો ને બધું પાછું લઈ લેવું.
એ કાકા.
લે જાજે તું.
અલ્યા લે આડો, શું કહેતો તો ભણે એમ કહેજો પેલા ભલે પાણી લાવું.
ફોન લાવો ભાઈ, ફોન. લે તારી પેલો પોણો પતંગ તો લઈ ગયો, પણ એ કોઈ અળવિતરી ના કરે સારી.
શું શું કહો એકલા નીકળા તો?
કોઈ
શું કહો શાંતિ બીજી?
હા, તમારે શાંતિ?
અચ્છા, મચાનક આયા એમ કે
એટલે અચાનક કોઈ ઉતરી ના આવી, કોઈ આ તો કેવા જેવા તહેવાર હે?
લે તમે શું યાર આવું કરો યાર?
ડાયરેક્ટ આવતું રહેવાનું તાર, આ તો ઉતરે ને
ફોન બોન ના કર્યો હોય ચમ આવું કર્યું તમે એમ કેજો.
જા ઓઈને કાઢવા આવી શું શીખો તાણે.
ના ના, આપણો હું શું કહું ખબર?
હમ હમ
હે, આપણે પતંગ ચડાવતા
એટલે પતંગ લે પણ પોણા આવી તમે.
એટલે આપણે નહીં તો પાણી એ તો સારે પાણીઓ સડે છે. તમાર તમારે શું ચડાવવું હે?
ના અલા ના, એ ભણા વાહ વાહ, પેલી ઓય બે શીખવા એ પતંગ બગાડી જ નહીં.
હા હા ના ના,
ને બગાડ તો પેલી બે ફિરકી હોય પતંગ લેતા જાય.
ઓય, તું તો તાર ચડાવું એમ કે કે ચડાવતા
એ તો મારું નહીં.
ના, એ તો તારા તને હાલવાનું પડે, બગાડતો ના જાય. જા, એ બે ફિરકી પતંગ લાવ્યો પીતો સવારે.
આડું. એટલે આડું હું શું કહું, એ તો ઈ તો આડું એમ કે કે તું તો ચડાવતો તો એમ કી.
હારું ભણા, લે આટલું આપણે નહીં સડા.
લે આપણે ના ચડાવો એ તો છોકરા ચડાવી લે.
લે આટલું સડાવ્યો.
લે આપણે શું અને
લે આ તો તમારા માટે લાવ્યો, તમારા માટે.
હા આડું ચા પીશો?
હા, ચા નહીં પીવી? પણ તમે પેલો પતંગ લાવો, પતંગ ચડાવે જાવ.
હા, ચા લે આપણે પૈ ચડાવી દો, ભણ્યો ચડાવે આપણે શું લે?
અલ્યા તમે કોના માટે નહીં લાયા કોઈ?
એ કાકા, હું પતંગ ચડાવી દો.
એટલે હારું દા.
લે મેલજે તું ફીર.
તો મારી છે.
લે તમે શરમ આવે લે.
લે ઓમ, લે જોવું પડે નહીં જોતી.
લે હાલ લે, આપણે નહીં જોતી. હાલ લે, હાલ લે, પેલો પતંગ લેતા નહીં જોતો.
લે ભણા ભણા, એ ભણા,
લો તમારા પતંગ.
તમારા પતંગ મેં ભાડે કોઈ એમ તો કે અમારે ભાઈ ઓછા પૈસા નહીં એમ દા હાલ દસ હજાર પતંગ જોઈ તો લાવી દો.
લે ભણા, આ તો તાર માટે લાવ, પણ તને જોવી બતાવ બેકાય. અને આ પતંગ લેતા
મેથી મારી ચા એમ કરી બાજુ. લે દોયલી જેવી લાયા એમ કરજો. વાહ ભાઈ વાહ, ડબલ આ આટલું તમે દોયલી તો યાર.
સતરંગા હે.
વાહ ભાઈ વાહ. લે ચમ આટલી થા કાગળિયું શું દેખાય?
એ તો એ તો વન ચીડ નો દોરવાનું છે હું તારે.
નો હા તો આલી ને પછી વાત આપણે.
એટલે પણ એ આ ચમ ઓમ કરી લે બે જણા ચડા દઈએ લે ઉભા રહો.
લો લો લો.
લે
એક વાત કહું, ઉભા રહો, હું આવું મોય દઈને હું આવું.
તને ના નથી પડી લે
એ આટુ, એ આટુ, હું ચડાવું તમે બે આપણે આટુ.
લે આટલું નહીં દાવ.
ચમ
તમે ચા તો મેલો પેલો.
ચા શું કરવા મેલો? હાલ તો ના પાડતા હતા.
ના તો ચા ભાવે એમ નહીં.
હા હા આટુ, હું ચડાવ દઉં તાર.
એટલે આડું એક વાત કહું, આપણી બે છે.
ના યાર, તમારે ના આવે આમાં ગમવું.
લે તારા માટે શું લાવીએ? એટલે આ ઊંધું બોલી છું.
એય
લે આ તો કોના માટે લાવીએ? એટલે તમારી તમારા માટે લાવીએ.
લે લ્યો લ્યો, ના ના, હવે નહીં જોતું આપણે. જો તમે તાર.
લે એક વાત કહું, આ પોણા આ પોણા ખોટું.
હા એમ નહીં, આ ભણા ના લ્યો આ બધું આપણે ભલે તમે તમારા પૈસા લા, પણ એ આપણે નવું લાવ.
અરે આમ તો કોઈ તાર માટે લાવી. અરે અરે તમારા માટે નહીં, એટલે તમારા માટે નહીં, એટલે કોના માટે લાવી છે.
લેજો લ્યા, તમારે ફિરકું બિરકું નહીં બારી કોઈ કેમ નહીં? હું શું કહું, આપણો આ આપણે આ છે ને પતંગની ફિરકી એ ભણ્યા ના લ્યો ને, આપણે નવું લાવ.
હા, આપણે નવ લાવ.
હા હા
લે ના લા, નવું નહીં લાવ.
લે શું
અલ્યા વાના કેટલા રૂપિયા આલ્યા તમને ખબર?
કેટલા?
હા, સાડી પાંચસો રૂપિયા ફિરકી ના આલ્યા બે.
લે, એ તો કોઈ ના કહેવાય આપણા માટે યાર.
એટલે સાડી પાંચસો રૂપિયા બે ના નહીં એટલે હમ
એટલે એમની આની કેટલા વાળી હાજી એ પણ અલ્યા નોમ જઈ ગયું.
એટલે તમને વાંચતે ના આવડે? અંગ્રેજી છે આવડે છે?
ના, એ બધું આપણને ના.
બતા જો, હાડી હાડી પાંચસો ને સાડી પાંચસો અગિયારસો રૂપિયા. આમ પતંગ કેટલાનો લાખો? પાંચસો રૂપિયા તો પતંગ લાવ્યો.
એટલે એક ગોળી યાર એટલા બધા ના મળે.
અલ્યા ભૂલી ગયો, બસો રૂપિયા.
હા હા યાર, સાચું બોલો યાર.
બસો ની નહીં, ભૂલી ગયો, એકસો એસી ની.
હા,
એકસો એસી ની નહીં, ભૂલી ગયો, એકસો ને વીસ ની.
તેમ કહી દો ને તાર મફત લાય.
એટલે આમ મફત કોઈ આવે લે, એ તો ભૂલી ગયો, સો રૂપિયા ની એક પડી લઈ.
અરે બંધ થઈ જાય ને, ગોડા ફિરકી છોડ્યું.
અને મન મન થોડું લે આડો આજે કોણા નહીં, એ કોણા ના આવી.
તો તમે યાર આડું આવું ના હોય. હમ લે, આવી જાઓ ને, આપણે આ બધું ના આલું, આપણે બીજી લાવો લે.
એટલે આમ તમે સડા ન દઉં. બીજી તમારો બાય છે.
જે યાર એમ નહીં, હું શું કહું ખબર?
એટલે આ તો ભૂલી ગયો.
આ બતાવો ખરા યાર.
હે, આ તો સાડી પાંચસો નહીં, સાડી છસો ની.
લે, તું તારા બધા પતંગ લઈ જા. તને શું ખબર, શું કરે ખબર? ચડાય ચડાઈ કરવાના
એટલે કે આડું મને લૂંટવા ઓય લૂંટે હે ખબર હો?
એમ નહીં. હું શું કહું ખબર?
હા,
આ તો સાડી દે બધા, આપણે નવા જતા આવશું બધા.
પૈસા પડે
હા હેડો, આવી જાઓ લે. આ તો અમે તમે મફત લાયા છો.
લે આડું એમ ને આપણે તો મૂર્ખા મૂર્ખા કે ના.
એટલે હેડો લે. ચા મૂર્ખા છે આપણી, શું કામ મૂર્ખા હોય?
એટલે આપણ લાયેલો પતંગ પડ્યો ને કોઈ ચક્કુ ઉતરે ને નહીં લાવવાનો બીજા. એટલે એવું છે તો હું ચાર ફિરકી લઈ આલ્યું, તમે પૈસા મળતા હોય તો.
લે, તો તો માર તો મોજ છે લે.
એટલે હું તો પતંગ લેવા છોકરા પાસેથી છોકરા પાસે પતંગ.
વાહ વાહ વાહ. હા, એટલે હા, તારી મારે તો મોજ પડી ગયો ખરેખર. ખરા ટાઈમે આઢું આવી ગયો ને કે મારે મોજ ના પડે, કારણ કે આઢું છે ને બહુ મૂર્ખા લાગી. હજી કારણ કે ત્રણ ચાર ફિરકીઓ લઈ આલું એટલે તો તો મારે તો પૈસા ખર્ચવા જ નહીં પડે ને. આવા આઢું જોઈ આમ કોમ આવે ને એવા જોઈ, એટલે મારે તો મોજ જ છે કે ગમે આમ આઢું બે કોમ કોમ ખેંચો કોમ ખેંચો, મારે તો મોજ જ છે કે લે પતંગ ચડાવવાની. ખરેખર મજા આવી જાય, મજા આવી જાય. લે આ તારી આ ઉતરેણ ઉપર તો બે આઢું બૂમ પડાવી, બૂમ એવી બૂમ પડાવી છે ને કે આખા ગામમાં કોઈ પતંગ જ નહીં ચડવા દેવું. તારી મજા જ આવશે. લે આઢું,
લે પેલો છોકરો રંભા જતો રહ્યો, હું તો લઈને આવતો રહ્યો. પકડજો આ ઝભલામાં ભરું, પણ બગાડવા નહીં આમ.
લે શું વગાડવા નહીં હવે. આ પતંગ તો કશું ના કહેવાય આપણા માટે. મારે જેવડો ને જેવડો પતંગ લાવે એમ કરશે.
લેવા જો બજારમાં ખબર પડે, લેવા દેજો ભાઈ.
એટલે હું લાયા એમ તો દર કોની
લાભ ચડાવતા
નહીં લાયા કઈ.
એટલે ખોટું ખોટું બોલ બોલ કરો.
અરે પણ એમ નહીં, હું શું કહેતો ખબર હે? આપણે પતંગ તો ચડાવશે પણ એ બૂમે એવી પડાવવાની હો, એવી બૂમ પડાવ.
હા, પણ પતંગ લાવો એટલે હું લાવ, પણ પતંગ તો હું લઈને આડું એટલે સારું લાગે, એટલે લાગવું જોઈએ પતંગ.
હા લે, સાચી વાત છે આઢું,
અને એલકા તો એ બૂમ પડે તો ઉતરાયણના બે ત્રણ દાડા વારી, પણ બે આઠું જ બૂમ પડશે મેદાનમાં તો.
સાચી વાત છે. લે આઢું, સાચી વાત છે.
ઓય લે લે ચો હેડે લે.
દેખાતો નહીં ક્ષેત્રમાં હેડ્યો.
અલા પણ લે આટલું નોમ નોમ તો કરો.
અલા ઉતરે દા રોમ રોમ કરો ને યાર, મારા હાથું દેખાતા જ નહીં.
પતંગ મુલા, પતંગ મુલાવા, પતંગ મુલાવા.
શીખે વાજે પતંગ લાવીને નવાઈ કરી નાખી છે આજે.
આ અને આટલું લે તમારે આઢું ભિખારી, આઢું આઢું
આ ભિખારી તમે આઢું ભિખારી.
સાઈડમાં આવે યાર, કોઈ ભાઈ નાખી.
આ બે તો ફિરક્યું લાવ્યું. મારા આઢું હારી, હા મારા આઢું હારું ભિખારી તમે આઢું.
ઓય યાર તો બધી
એ એવું નહીં બોલવાનું, ભિખારી છે પણ પૈસા નહીં કાઢતા. હા શું બોલો?
શું બોલે યાર ને કે
લે ભિખારી છે પણ પૈસા નહીં કાઢતા.
શું બોલ્યા? શું બોલ?
તો હમણી આવજો, પેલી પેલી ગાડી આવે આખારો.
ભિખારી.
ઉવે લે
એ ઓમાં લ્યા તું ઈને ઓમ રાખો ને લ્યા.
એ પતંગ ભાઈ જાય.
હું શું કહું ખબર?
ભિખારી પણ પૈસા કેમ નહીં કાઢતા?
ભિખારી છે પણ પૈસા નહીં કાઢતા. લે ભિખારી નહીં પણ પૈસા નહીં કાઢતા.
ચાલ શું બોલે યાર તમે લ્યા? મેં આબરૂ તારી મારી ખોલા બેઠો લ્યા જો.
લે તમે પતંગ મુલા તમે ગમો
એમ કો કંજૂસી કંજૂસી.
આ પતંગ લાવીને તો એને બહુ મોટી ભૂલ કરી નાખી છે.
હા મારું તો બધાને કહી દેવાનું, હું કાળો જીવન ને બધા.
કે પતંગ વિષ્ણુજી નાખી લે.
હા
વિષ્ણુજી અમે વિષ્ણુજી અમે ભિખારી.
એટલે રાજો તો યાર,
ભિખારી
લે પતંગ આપણે બૂમ
તો યાર તમે બૂમ પડાવવાનું ને યાર, મારી આબરૂ ખોલા બેઠો યાર.
એમ કહી દે કે વિષ્ણુજી ભિખારી એમ આટલું અંગાઈ પતંગ મંગાવી.
ઓ લાલુ લાલભા
એ બધા નહીં બોલવાનું.
અલા પણ એ તમારું નામ લાલભાઈ.
હા આ તમે લાલ.
પતંગ મુલા
લે ધોની યાર, આખો દાડી પતંગ પતંગ, તમે શરમ નહીં આવતી?
અરે આઢુ અલ્યા
આખો દાડી હું પતંગ લાવ હું પતંગ લાવ યાર.
અલ્યા પણ મુલા મુજ કહું.
હા તમે લાયા હો તો આઢું લાયા, એ બધા આખા ગામમાં કેવું પછી.
વાને જબર જેવું જોતું હતું એવું મળી ગયું લાલભન. હા તમે નેકળો નહીં યાર.
હા બધાને કહી દો. ખબર પડી?
યાર લે જો લચ્છા પ્યાલથી જતા રહ્યા હતા
લે યાડો લે યાર જો તમે મારો
એ આડું નહીં તારું.
એમ નહીં. આ પતંગ લાવે એટલે આખા ગામમાં કહેવાનું
કોને કીધું? લાલભાઈ એકલા કીધું હે.
એટલે એમ તમે લાભાન કહો, ફુલાજીન કહો, કાળુજીન કહો, એ બધે.
ના એમ તો હું ઓળખું
હા આ તો વાત છે, બીજું કઈ નહીં.
છે ભુલાજી.
આ તો કીધું ને તો હમું ને ભલે આઢું રહેવાનું.
અને અરે આધો
બમ બમ લે હાજી વાત.
ધાબા ઉપર હો, ધાબા ઉપર તમારે ધાબુ ના
હા ગ્રાઉન્ડમાં નહીં જવાનું. હા હા
કોણ નામ છે?
ફુલાઈ
આ ભુલાજી આ પતંગ હું લાયો તો પહેલા તો હું તને ઓળખતો નહીં.
હે બાપ્યું આઈ ને બાપ્યું.
હું તને ઓળખતો જ નહીં.
હું તમને ઓળખાણ કરું.
હા
આપણે વિષ્ણુજી આડુ આ પતંગ હું લાયો.
વિષ્ણુજી વિષ્ણુજી ના આઢું ના આઢું
એટલે આ પતંગ તો યાર બહુ હું નાહી ગયો હમણાં યાર.
ના આડુ યાર.
તો આઢું એટલે વિષ્ણુજી
થોડી મર્યાદાથી વાત કરો તો સારું રે એમ.
મર્યાદા તો કોને શીખડાવે એમ કે છે.
નહીં યાર,
એટલે મોનાની બોલ, માર માર મહેમાન બેઠા નહીં દેખાતા તને?
એટલે મહેમાન તો મારા છે યાર.
એટલે મારા કેવું કે ના કેવાય?
કહેવાય કહેવાય
પતંગ બતાડજો. અરે પતંગ ભૂલે જવું.
અલા પેલા પકડો લે, પતંગ લાવજો.
તા તા આખા ગામમાં વળી ખાવા કર્યા ધંધા
લે પતંગ લાવશી લે.
ઓય વિષ્ણુજી, અરે મારી આબરૂ કાઢી.
દાની યાર દારૂ હોય છે તસુડી.
લે એ તમે બાજુ આ પતંગ તો હું લાયો.
દારૂ કોને કીધું એમ કે છે? હા આ પતંગ કોણ લાવી પેલા મને એમ કહો. હા એટલે આજુ કંજૂસ છે, એટલે કંજૂસ એટલે જાવ છે.
આ પતંગ હું લાયો.
ઓય ઓય, પતંગ લાવવાનું તાર જીગર ના તો મને ક્યાં હતું? હું તો પોસ્ટ પડી લે યાર.
એ વાપરો હવે હવે આ આ હું આજે પતંગ હોય હોય ના લીજો.
નહીં મેળાવે, નહીં મેળાવે.
લાવો લાવો. લે તો મને અરે પોસ્ટ પડી પતંગ યાર ની લે ની લે વિષ્ણુ ડા બોલતો કેમ નહીં?
અલા ફુલાજી, હેડો આબુ અમારા હાલે
જોઈ
લે ઉપરની
પડાવ.
ઓ હવે
યાર નહીં આપણી યાર નેકર ને ઉપર નેકર
એટલે ઓમ તાકજે એટલે ઓય હા ક્યાં વાળું શું કીધું?
ઓય પતંગ તમે તો લે, પતંગ બોલાય, હેડો ફુલાજી. લો તારું લઈ. અલા એ આજો.
ઓય આઢુ, એ આઢુ,
એ તારો વાતાર કોઈ અમે હમણાં તો કઈ નહીં કોઈ
એ આઢુ, આ આઢુ ન લઈ જાઓ, આ આઢુ કાપી. ઓય આઢુ, આ આઢુ ન લઈ જાઓ, આઢુ કાપી છે એટલે
એ આડુ નહીં મેળાવે, તમે
તો લઈ દો તમે.
જમની મેળા
જતા રહો. એ આડુ હેડજો તમે. લે તમે જાજો હોય.
જોઈ જાઉં તમે ચડાવ
ઓય લે યાર તને હમી રીતે મારા હાટું સમજાવી યાર, તું સમજતો નહીં કેમ કે
ના ના,
એટલે ઓમ તાર આ પતંગ તું ચડાઈ નહીં કરતા ચેલેન્જ આનું.
જમ લે નહીં થાલે કો
આ ફૂલો બોલે ને ઓમ તાર
એ આડુ હેડજો તમે, એક નહીં
લે ઉભા રહો કે લે લે ઉભા રહો ને યાર.
આ ફૂલો બોલે ને એટલે ફૂલો એટલે ભાઈ ડાયલોગ મારવાની. આ ફૂલો બોલે ને એટલે એ ફૂલો બીજું બોલતો જ નહીં. બોલે એટલે બીજું ના બોલે.
લે ઉપર ની યાર તારા ને કશું
તારું પતંગ
લે તમે હેડજો જલ્દી.
થાય નહીં યાર.
ના ચડાવ તો મન ક્યાં આવે?
આયો કે લે આજુ. હા અરે છોકરો તો ખૂબ બધા લે અને હાલ બોલ્યા.
ઓહો છોકરા ને પતંગ કેટલો સરે
હા બોલે જો આ બે છોકરાને ધમકે પતંગ લઈ રહ્યું ખાજો. એ એ દાદુ પતંગ લા લે પતંગ આવી ગયા અને
લે, એ કેટલી વેલ્યુ રે મારા આડુ. એ આડુ, લે છોકરા પતંગ નહીં ચડા, તમે હેડજો.
એટલે આ તો ખાલી એમ નહીં આ મુએ નહીં હમણાં લાયા છી આ તમે
હાય આજુ વા છોકરો.
એ યાર શું આબરૂ કાઢવા બેઠા હો યાર?
લે આમો છે ને આબરૂ થાય તમારી.
એમ નહીં તમે આબરૂ કાઢવા બેઠા હો તો યાર ખાવ યાર આવું ના હાલ જેટલી વેલ્યુ હતી એમ તો બંકાની.
એ છોકરો પતંગ મુલા માં આડુ આલુ.
ઓય બાપી ના આવી.
ચાલો પતંગી
હા
ઓય ઓય
ઓયની ગોમે કોઈ કોઈ બિલ્ડિંગ નહીં.
અરે હેડો આલુ ચડાવો ચડો.
ના લે એટલે તમે તો આજુ ચડાવો તો પછી આવજો.
હારું હેડો ને તમે હેડજો.
લે આટુ એમ કહું લે લે બોલે તો હમુ નહીં આવે સુખી વાત છે.
હા લે હારું હેડજો તમે જલ્દી.
લાજુ હું સડાંગ કરો જલ્દી.
લે લે આડુ પેલા છોકરા કેટલા હેડજો.
એટલે આ છોકરો હું પતંગ લા એમ નહીં જો આ છોકરું જો પકડજો પકડજો.
હા
હે પતંગ લાઈ લે.
લે પણ એ છોકરાનું શું? લે હા પહેલો આ પતંગ હું લાવ. આ આડુ મારે હો તાર ચડાય.
હા હા જો હા જો ભાઈ લે આડુ
લે લે તું એ ચડાવજે, બે ચડાવજો. લે હેડજો, બે આલી લીધો બાપડા.
હા પતંગ લાય
ઉવા છોકરા એ લે લે આડુ બોલાયો ઉપર.
લાઈ લે લે પતંગ લાયો લે પતંગ લે આઈ લે લે આયુ લે આઈ લે લે આડુ પતંગ તો આવી ગયું પણ એ વાપરો લે હું પકડ્યું એ લે
લે આડુ છે લે. લે આયો. હા હા લે આડુ હું પકડ્યું હે. લે પણ પેલા પતંગ નહીં ના તને.
ઈ તો ચાલે ઈ જો દાતો ઈ તો પૈસા
એટલે શું સોદાનો મારે તો આવું પતંગ લેવું.
એમ નહીં લે તારી મજા આવી ગયો આ પતંગ તો હવે
અલા આડુ પેલા કે પતંગ નહીં એકે.
શું વાત કરું લ્યા?
લે હેડજો તમે જુઓ હેડો.
કોને છે લે પતંગ? લે પતંગ પતંગ છોકરાનું ઉતરાયણ તો હારી થાય કે બીજું કોઈ નહીં. લે ફિરકી હોય છે અંદર લઈને જાડે મન.
યાર, પેલો દારૂડિયો તો યાર પતંગ લઈને જતા રહી. માં ત્યાં જવું પડશે.
આ મારું પાંચસો પાટણ, હા.